નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર ધોરણ 10ના પરિણામને લઈને સામે આવી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં ધોરણ 10ના પરિણામને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા, જેમાં ધોરણ 10નું પરિણામ એક મહિના વહેલું જાહેર થઈ જશે, જેમાં 25થી 30 એપ્રિલની વચ્ચે પરિણામ જાહેર થઈ શકે છે તથા ધોરણ 10ની પેપર ચકાસણીની કામગીરી 80% પૂર્ણ થઈ ગઈ છે, તેમજ રિઝલ્ટ પ્રોસેસિંગની 50%ની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. તો આ મહિનામાં 25થી 30 તારીખ દરમિયાન ધોરણ 10નું પરિણામ જાહેર થઈ શકે છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, રાજકોટમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી ગઈ છે, જેમાં દેવપરા શાક માર્કેટમાં કાર ચાલકે ફૂલ ઝડપે એક મહિલાને અડફેટ લેતા તાત્કાલિક સારવાર હેઠળ ખસેડાઈ છે, જેમાં GJ 03 ML 91134 નંબરની વરના કારે પાયલ ચૌહાણ નામની મહિલાને અડફેટ લીધી છે. આ ઘટના બપોરના સમયની છે. શાક માર્કેટના રોડ ઉપર ભીડ હતી, તેમ છતાં કાર ચાલકે વધુ ઝડપે કાર હકાવી હતી. તો પોલીસે પણ ઘટના સ્થળે પહોંચીને સીસીટીવીને આધારે કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. ત્યારબાદ ઉપયોગીપૂર્ણ સમાચાર, રાજ્યમાં આકરી ગરમીને લઈને જાણો શું છે હવામાન વિભાગની આગાહી. ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી ગઈ છે, જેમાં એપ્રિલના અંતમાં ગરમીનું જોર વધશે, તેમજ આગામી 5 દિવસમાં ગરમી યથાવત રહેશે. ત્યારે 5 દિવસમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પર પાર પહોંચી શકે છે તથા પવનની દિશા બદલાતા ગરમી રાજ્યમાં યથાવત રહેશે. એપ્રિલ મહિનામાં ગરમીનું પ્રમાણ વધશે, જેમાં 2 સપ્તાહમાં ગરમી 40થી 41 ડિગ્રી સુધી પહોંચી શકે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, લીલા ગાંજાના છોડ મળી આવ્યા. મોરવાના હડકંપ તાલુકાના રજાયત ગામે પોતાના ભોગવટાના ખેતરમાંથી 5 કિલોગ્રામ વાવેતર કરેલ 20 ગાંજાના લીલા છોડ સાથે ગાંજાની ખેતી કરનાર આરોપીની પંચમહાલ એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. મોરવાના હડકંપ તાલુકાના રજાયત ગામે આવેલ ડિંડોર ફળિયામાં રહેતા શંકર ડિંડોરે ખેતરમાં ગાંજાનું વાવેતર કરી રહ્યા હતા અને આ વાતની પોલીસને ખબર પડતા પોલીસે આરોપીને મુદ્દામાલ સાથે ધરપકડ કરી હતી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને ઉગ્ર બન્યો ક્ષત્રિય સમાજ. પરસોત્તમ રૂપાલાએ માફી માંગ્યા છતાં વિવાદનો રેલો હજુ પણ વિવિધ શહેરોમાં પહોંચી ગયો છે, જેમાં કાલાવડમાં ક્ષત્રિય સમાજે મામલતદારને આવેદનપત્ર આપ્યું છે, તેમજ રૂપાલાની ઉમેદવારી રદ નહીં કરે તો વિરોધ પ્રદર્શનની ચીમકી પણ આપવામાં આવી છે.
તથા ભાજપ વિરોધી મતદાન કરીને વિરોધ પ્રદર્શન કરીશું તેમ ક્ષત્રિય સમાજે જણાવ્યું છે તથા બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો આ વિરોધમાં જોડાઈ ગયા છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, રાયપરમાં રખડતા આખલાનો આતંક યથાવત. વાગડ વિસ્તારના મુખ્ય પંથક રાયપર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોર અને આખલાનો ત્રાસ વધી રહ્યો છે, જેમાંથી રખડતા ઢોર અને આખલાઓનો એક ઢોર નિભાવી રહેલી સંસ્થા છે, જેમાં ચારવા માટે જાય ત્યારે વાગડામાં જવાને બદલે રાયપર શહેરમાં આવી જાય છે અને આતંક મચાવી રહ્યા છે. રાયપર શહેરમાં લગભગ 1500થી 2000 જેટલા રખડતા ઢોર અને આખલાઓ છે. શહેરની કોઈ પણ ગલીઓ બાકી નહીં હોય કે જ્યાં આખલાઓ જોવા ન મળે. તેનું મુખ્ય કારણ ગામડામાંથી ખેડૂતો અને પશુપાલકો ઢોર નિભાવી રહેલી સંસ્થામાં મૂકવા માટે આવે છે. ત્યારબાદના મોટા સમાચાર, પીએમ મોદીને લઈને ટીએમસી નેતાએ કરી અભદ્ર ટિપ્પણી. જેમ જેમ લોકસભાની ચૂંટણીની તારીખ નજદીક આવી રહી છે તેમ તેમ નેતાઓ વચ્ચે વિવાદો વધી રહ્યા છે. ચૂંટણી પંચે આવા અભદ્ર નિવેદનો પર કડક કાર્યવાહી કરવાની ચેતવણી પણ આપી છે, પરંતુ નેતાઓ પર તેની કોઈ ખાસ અસર જોવા મળી નથી. આનું તાજેતરનું ઉદાહરણ પશ્ચિમ બંગાળની સત્તારૂઢ તૃણમૂલ કોંગ્રેસના નેતા પિયુષ પાંડા છે, જેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાતિ પર ખૂબ જ વિવાદાસ્પદ ટિપ્પણી કરી છે. ત્યારબાદ અરવિંદ કેજરીવાલને લઈને રાઉસ એવન્યુ કોર્ટનો મોટો નિર્ણય. અરવિંદ કેજરીવાલને 15 એપ્રિલ સુધી જેલમાં મોકલવામાં આવ્યા છે. ઈડીએ કોર્ટ પાસે રિમાન્ડની માંગણી પણ કરી નથી. અરવિંદ કેજરીવાલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે, જ્યાં તેઓ 15 એપ્રિલ સુધી રહેશે તથા મની લોન્ડરિંગ અને લીકર કૌભાંડ સંબંધિત કેસમાં અરવિંદ કેજરીવાલ આરોપી સાબિત થયા છે. 22 માર્ચથી ઈડીના રિમાન્ડ પર તેઓ છે. અરવિંદ કેજરીવાલ દિલ્હીના મુખ્યમંત્રીને 15 દિવસ માટે તિહાડ જેલમાં મોકલવામાં આવ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, માઉન્ટ મેરી સ્કૂલની મનમાની સામે આવી. સુરતના લિંબાયતમાં આવેલ માઉન્ટ મેરી સ્કૂલમાં આજે વાલીઓએ હોબાળો કર્યો હતો. વાલીઓનો આક્ષેપ છે કે વિદ્યાર્થીઓને ફી બાકી હોવાથી વિદ્યાર્થીઓને આજે સ્કૂલ તરફથી પરીક્ષા આપવા દેવામાં આવી નથી, જેના કારણે વાલીઓ દ્વારા શાળા પર પહોંચ્યા હતા તો આચાર્ય દ્વારા પણ વાલીઓને ફી ભરવા માટે સૂચના આપવામાં આવી હતી. તો 50% વધારે વિદ્યાર્થીઓની ફી બાકી હોવાથી પરીક્ષામાં બેસવા દેવામાં આવ્યા નથી.
ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની જગ્યાએ મોહન કુંડારિયાના નામની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, જેમાં ક્ષત્રિય આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ જણાવ્યું છે કે રૂપાલાને હટાવવામાં આવે તેવી માંગ યથાવત છે, તેમજ મોહન કુંડારિયાને સામે અમને કોઈ વાંધો નથી. મોહન કુંડારિયાને ક્ષત્રિય સમાજ પણ જીતાડશે. ક્ષત્રિય સમાજ મોહન કુંડારિયાની સાથે રહીને કામ કરશે. કુંડારિયાને જીતાડવાની જવાબદારી ક્ષત્રિય સમાજ લેશે તથા પરસોત્તમ રૂપાલાની જગ્યાએ મોહન કુંડારિયાને રિપીટ કરવામાં આવે તો અમને કોઈ પણ પ્રકારનો વાંધો નથી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર ગુજરાતમાં ધીમે ધીમે કોરોનાના કેસ ફરી વધતા લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો. હાલ અમદાવાદની સિવિલ હોસ્પિટલ ખાતે 5 દર્દીઓ સ્વાઇન ફ્લૂના કારણે દાખલ છે, જેમની હાલમાં સિવિલ હોસ્પિટલ દ્વારા સારવાર કરવામાં આવી રહી છે, જેમાં 3 પુરુષ અને 2 મહિલાઓ સારવાર હેઠળ છે. તમામ દર્દીઓની ઉંમર 32થી 65 વર્ષની વચ્ચે છે. 5 દર્દીઓમાંથી 2 દર્દીઓ વેન્ટિલેટર અને 1 દર્દી બાયપેપ અને 1 દર્દીને ઓક્સિજન તેમજ અન્ય એક દર્દીને ઓબ્ઝર્વેશન હેઠળ હોસ્પિટલમાં રાખવામાં આવ્યો છે. કોરોના સાથે સ્વાઇન ફ્લૂના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી મામલે આંબાલાલ પટેલે આગાહી કરી. ગરમીના પ્રકોપમાં થોડી રાહત મળી છે, જેમાં વિવિધ શહેરોના તાપમાનના પારામાં ઘટાડો નોંધાયો, જેમાં સામાન્ય કરતાં 1.5 ડિગ્રી તાપમાન ઓછું થયું છે. નલિયામાં 32.6 ડિગ્રી તાપમાન નોંધાયું તથા ગુજરાતના અનેક વિસ્તારોમાં માર્ચ મહિનામાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પર પાર પહોંચી ગયો હતો. જોકે છેલ્લા 4 દિવસથી અમદાવાદ સહિતના અનેક વિસ્તારોમાં તાપમાન 1થી 2 ડિગ્રી જેટલું ગગડી ગયું છે, જ્યારે અમરેલીમાં 38.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ ભારતીય શેરબજારમાં જોરદાર ઉછાળો. નાણાકીય વર્ષના પ્રથમ દિવસે માર્કેટ તેજી સાથે બંધ. ભારતીય શેરબજારમાં સપ્તાહના પ્રથમ દિવસ એટલે કે સોમવારે 1 એપ્રિલ તેજી સાથે બંધ રહ્યું હતું. ગઈકાલના કારોબારના અંતે બીએસઈનો સેન્સેક્સ 399 પોઈન્ટના વધારા સાથે 74,051ના સ્તર પર બંધ રહ્યો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટી 145 પોઈન્ટના વધારા સાથે 22,472 પર ક્લોઝ થયો હતો. આ સાથે જ માર્કેટમાં સૌથી વધારે વધારો.